નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વડોદરાની ઘટના. પાણીપુરી ખાવાની શોખીન મહિલાએ બે પાણીપુરી લારીવાળાએ ઓછી આપી છે, લારી હટાવો તેવી માંગ સાથે મહિલા રોડ ઉપર બેસી જતા ભારે તમાશો સર્જાયો. વડોદરાના સુરસાગર પાસે ગુરુવારે સાંજે મહિલા પાણીપુરી ખાવા માટે ગઈ હતી, ત્યારે 20 રૂપિયાની પાણીપુરીમાં લારીવાળાએ બે પાણીપુરી ઓછી આપતા મહિલા રોડ વચ્ચે બેસી ગઈ હતી, જેથી ત્યાંથી પસાર થતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. આ બાબતે પોલીસને જાણ થતાં પોલીસ ત્યાં પહોંચીને મહિલાને સમજાવટ કરીને પોલીસ મથકે લઈ આવ્યા હતા. પોલીસે મહિલાનું કાઉન્સેલિંગ કરીને મહિલાને તેના ઘરે રવાના કરી હતી. ઉલ્લેખનીય છે કે મચ્છીપીઠ ખાતે રહેતી મહિલા છેલ્લા 2 દિવસથી સુરસાગર પાસે ઊભા રહેતા પાણીપુરીની લારી પર પાણીપુરી ખાવા આવતી હતી. ગુરુવારે પણ સાંજના 5 વાગ્યાના અરસામાં તે પાણીપુરી ખાવા માટે આવી હતી. મહિલાએ 20 રૂપિયાની પાણીપુરી લીધી હતી. આ દરમિયાન તેણે પાણીપુરી વિતરકને કહ્યું હતું કે તમે મને બે પાણીપુરી ઓછી આપી છે. મહિલા છેલ્લા 2 દિવસથી આવતી હોવાને કારણે વિતરકે મહિલાને બે પાણીપુરી આપી દીધી હતી. તેમ છતાં મહિલાએ પાણીપુરીના વિતરક સાથે ઝઘડો કર્યો હતો અને રોડ વચ્ચે બેસી ગઈ હતી. મહિલા રોડ વચ્ચે બેસી જતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું અને વાહન ચાલકો રોકાઈ ગયા હતા. મહિલા રોડ વચ્ચે કેમ બેઠી છે એ જાણવા માટે રોડ પર લોકોના ટોળા વળી ગયા હતા, જેથી પોલીસ આવતા મહિલાએ લારી હટાવવા માટે જીદ પકડી લીધી હતી અને કાંઈ વાત માનવા તૈયાર નહોતી. મહિલાએ રડતા રડતા જણાવ્યું કે દર વખતે પાણીપુરી ઓછી આપે છે અને પછી દાદાગીરી કરે છે. 20 રૂપિયાની 6 આપે છે પણ મને ઓછી આપે છે. દર વખતે મારી સાથે ઝઘડો કરે છે. જ્યારે પાણીપુરી ખાવા આવું ત્યારે અપશબ્દો બોલે છે, મારી જોડે ખરાબ વર્તન કરે છે. મારે અહીં તેની લારી ના જોઈએ, બંધ કરાવી દો.
પાણીપુરી વિતરકે કહ્યું કે હું છેલ્લા 14 વર્ષથી આ જગ્યા પર ધંધો કરું છું, પણ મારી સાથે પહેલી વખત આવો બનાવ બન્યો છે. તે કહે છે કે મને બે પાણીપુરી ઓછી આપી, એક્સ્ટ્રા આપી તો પણ માથાકૂટ કરી. મહિલાએ પોલીસને જણાવ્યું હતું કે તમે અત્યારે તો લારી હટાવડાવી દીધી છે, પણ જો 2 કલાક બાદ લારી ફરી ત્યાં હશે તો મજા નહીં આવે. જેથી પોલીસ સ્ટાફ ફરીવાર સ્થળ પર ગયો હતો. પાણીપુરી વિતરકે ફરીવાર તેની લારી ત્યાં લગાવી દીધી હતી. જેથી પોલીસે તેને સમજાવ્યો હતો કે આજનો દિવસ તું લારી ના લગાવ. જેથી વિતરકે પણ પોતાની લારી ત્યાંથી હટાવી દીધી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's 75th birthday, Jito has taken an initiative to plant 9 lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 19 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.